મિત્રો, હમણાં દેશમાં એક હચમચાવી દે એવી ઘટના બની, જેમાં આપણા દેશનો જવાન સરહદ ઉપર નહીં પણ ટ્રેનમાં શહીદ થયો. હવે ઘટના એવી હતી કે પોતાની ફરજ પૂરી કરીને રજા દરમિયાન તે પોતાના પરિવારને મળવા પોતાના વતન જમ્મુ તાવી સાબરમતી એક્સપ્રેસમાં જઈ રહ્યો હતો. એ દરમિયાન તેને ટ્રેનના કોચ અટેન્ડન્ટ પાસે ચાદર માગી. હવે આ વાતમાં એ ભાઈ ઉશ્કેરાઈને એના ઉપર છરી વડે હુમલો કર્યો અને એમાં આ જવાનનું મૃત્યુ થયું. એ ભાઈ અને દેશના દરેક લોકોએ ખાલી માત્ર એટલું વિચારવાનું છે કે આજે આપણે પોતાના પરિવાર સાથે શાંતિથી હળીમળી રહી શકીએ છીએ, તહેવારો ઉજવી શકીએ છીએ, નોકરી કામ ધંધા કરી શકીએ છીએ. કોના પ્રતાપે? જ્યારે આ જવાનો દિવસ રાત દેશના સીમાડા સાચવે છે ને, ત્યારે આ બધું થાય છે. અને એ ભાઈએ તો રેલવેની પ્રોપર્ટીમાંથી ચાદર આપવાની હતી, પોતાના ઘરની તો આપવાની હતી નહીં. અરે, દેશના જવાનોને જો પોતાના ઘરની બી વસ્તુ આપવી પડે ને, તો એ ખુશી ખુશી આપી દેવાય. એ પણ આપણા માટે ગર્વની વાત કહેવાય. અરે, હું તો આર્મીના જવાનને ક્યાંય રોડ ઉપર જોઈ જાઉં ને તો આમ સેલ્યુટ કરું અને પછી એમની સ્માઇલ જોઈને હું ખુશ થઈ જાઉં. અરે, ક્યાંક ચાલતા જોઈ જાઉં ને તો એમને મારી ગાડીમાં બેસાડી દઉં, પછી એમને જ્યાં જવું હોય ને ત્યાં ઉતારી દઉં. કારણ કે આ એવા વ્યક્તિઓ છે જે પોતાના પરિવારથી દૂર રહીને પોતાના જીવના જોખમે દેશના 140 કરોડ લોકોનું ધ્યાન રાખે છે. તો આપણાથી નાનકડી અમથી જે મદદ થતી હોય એ આપણે ના કરી શકીએ? ક્યાંય ટ્રેનમાં એ લોકો સીટ એમની કન્ફર્મ ના થઈ હોય, નીચે બેઠા હોય, તો આપણે આપણી સીટ ના આપી શકીએ? આપણે એક થોડુંક આટલું જતું ના કરી શકીએ એમના માટે? આવું મારું માનવું છે. તમારું શું માનવું છે? કમેન્ટમાં કહેજો.